દરજીપુરા આરટીઓ કચેરી ખાતે એઆઈ ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેકની સમારકામગીરી શરૂ થવાની છે, જેથી આગામી 10થી 23 નવેમ્બર સુધી ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેકની કામગીરી બંધ રહેશે. આ સમયગાળા દરમિયાન જે પણ અરજદારો દ્વારા ડ્રાઇવિંગ ટેસ્ટ અર્થે અગાઉથી એપોઇન્ટમેન્ટ મેળવવામાં આવેલી છે, તેવા તમામ એપોઇન્ટમેન્ટ રીશેડ્યુલ કરવામાં આવી છે. નવી એપોઇન્ટમેન્ટની વિગતો નોંધાયેલ મોબાઈલ નંબર ઉપર એસએમએસ થકી મળશે. વડોદરા સહિત રાજ્યભરની પ્રાદેશિક વાહન વ્યવહારની કચેરીઓમાં ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેકને તબક્કાવાર આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ બેઝ અપડેટ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે, ત્યારે વડોદરાના દરજીપુરા આરટીઓ ખાતે પણ એઆઈ ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેક પર લગભગ 18 કેમેરા લગાવવામાં આવશે, જે અરજદારની દરેક મુવમેન્ટ રેકોર્ડ કરશે. હાલ અરજદારો રિવર્સ પાર્કિંગ, અંગ્રેજીમાં આઠડો, રિવર્સ એસ અને સ્લોપ ચઢાણ મળી ચાર સ્ટેજમાંથી પસાર થાય છે. નવા ટ્રેકમાં એક સ્ટેજમાંથી બીજા સ્ટેજમાં જવા ટ્રાફિક સિગ્નલનો પણ ઉપયોગ થઈ શકે છે. ડ્રાઇવિંગ ટેસ્ટ પ્રક્રિયાનો પાથ જનરેટ થયા બાદ અરજદારોને તે ઓનલાઈન મળી રહે તેવો પ્રયાસ છે.
અત્યારે આપણે જે આરટીઓમાં સમગ્ર Gujarat રાજ્યમાં જે પણ ડ્રાઇવિંગ ટેસ્ટ લેવાઈ રહ્યા છે, 2012માં જે પણ સેન્સર બેઝ ટેકનોલોજી હતી એ અત્યારે અપગ્રેડ કરાવીને એઆઈ બેઝ ટેકનોલોજીથી ડ્રાઇવિંગ ટેસ્ટ લેવામાં આવશે. એના માટે 14/11થી 23/11 સુધી, 14 દિવસ સુધી આપણે આરટીઓ કચેરી વડોદરા ખાતે જે પણ ડ્રાઇવિંગ ટેસ્ટનું મોડિફિકેશન કરવાનું છે એના માટે સિવિલ વર્કની કામગીરી હાથ ધરવામાં આવનાર છે. એટલે આ 14 દિવસ દરમિયાન ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેક બંધ રહેશે. તેમજ જે પણ અરજદારોએ આ દરમિયાન એપોઇન્ટમેન્ટ મેળવેલ છે તેમની એપોઇન્ટમેન્ટ રીશેડ્યુલ કરવામાં આવનાર છે. તેમને મેસેજ પણ ગયા છે. તો સૌ અરજદારોને વિનંતી કે તેઓ પણ આ મેસેજ જોઈને જે તે દિવસે એપોઇન્ટમેન્ટ હોય એ દિવસે ડ્રાઇવિંગ ટેસ્ટ લેવા માટે કચેરી ખાતે આવે.
AI technology.